તમને પતંગમાં બતાવું લાઇટ. એટલી બધી battery તો સપોર્ટ કરે નહીં. હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું આજના એક ફરી નવા વ્લોગમાં. અને મિત્રો, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આશા કરું છું કે બધા મજામાં હોય અને નવા વર્ષના બધાને રામ રામ. તો મિત્રો, તમે થંબનેલ અને ટાઇટલ જોઈને તો સમજી ગયા છો કે આજે આપણે શું કરવાના છીએ. અને તમને આજે બતાવી દઉં મારો ઘરનો માહોલ. તો મિત્રો, બધા ગયા છે બહાર, પપ્પા વાડી થઈ ગયા છે, વાડી આંટો મારવા ગયા છે. વાડીએ કાંઈ બીજું કામ હતું નહીં કાંઈ. તો મિત્રો, પહેલાં આપણે થંબનેલ ટાઇટલ જોઈને સમજી ગયા છે કે આજે શું કરવાની છે. બે ત્રણ મિત્રો હતા, એમને મને ફોર્સ કર્યો કે પતંગ બનાય, લાઇટવાળી પતંગ બનાય. તો પહેલાં તમને બતાવી દઉં પતંગ. અને મિત્રો, આ પતંગ રહીને આપણે એ એ જ પતંગ છે, તમે વિડીયોમાં જોયું હશે કાંગેતરા બાંધ્યા હતા અને કિન્ના કેવી રીતના બાંધ્યા હતા એનો વીડિયો તમને બતાવ્યો તમે. તો એ પતંગ છે. તો એ કે મિત્રો બધા પડખેના હતા ને મારા ભાઈબંધો હતા, એમને કીધું કે આમાં લાઇટ ગોઠવી. મિત્રો, લાઇટ તો ગોઠવી દો આમાં, બરોબર. લાઇટ એવી છે મારી પાસે, આ battery છે. અને આમાં એક પ્રોબ્લેમ થાય છે, આપણે જોઈ પહેલાં ઉડે કે ન ઉડે. અને વજન બહુ છે, જો battery નાની છે પણ વજન બહુ છે. તમને ખબર હોય કે આવડી આવી battery વજન બહુ હોય. તો સૌથી પહેલાં તો લાઇટ ગોઠવાની છે. લાઇટ તમને બતાવું કઈ લાઇટ છે, બરોબર. જો રહી આ લાઇટ છે, બીજી છે, આ એક નહીં, આ એક ન થાય, કાંઈ દેખાય નહીં રાતે. અને મિત્રો, આ પતંગ રાતે ઉડાડવાની છે અને પતંગ સારી ઉડે છે એટલા માટે આમાં ગોઠવાની છે. અને બહુ મસ્તની પતંગ છે. અને હવે આને પહેલાં લાઇટ ગોઠવી નાખવી. મિત્રો, આમાં લાઇટ ગોઠવા માટે તો પહેલાં તો છે ને બધું પ્લાનિંગ કરવું પડશે. પટ્ટી લાઇટ છે અને આને પહેલાં લાઇટથી જોઈ જોઈ ચેક કરી લેવી. અને મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. એ તો પહેલાં આપણે જોઈ લઈએ કે ઉડે છે કે નથી ઉડતી. જો કેવી મસ્તીની થાય લાઇટ, પટ્ટી લાઇટ છે, આમાં સારી લાગશે. ક્યાં ચોંટાડવું એ પહેલાં જ જોવું પડશે. બે લાઇટ એક જ છે, જો એક આ છે, આ બે છે. અને ચોંટાડવા માટે આનો એક પ્લાન કરવો પડશે કે કઈ જગ્યાએ ચોંટાડવાની છે. અને વીડિયો આખો જોજો તો તમને સમજણ પડશે આમાં કેવી રીતે મેં બનાવ્યું છે. આમાં તો હજી મને નથી ખબર ઉડશે કે નહીં ઉડે, કારણ કે પાવર દીધા વિના તો લાઇટ થાય નહીં. અને આ પતંગને આપણે રાતે ઉડાડવાની છે. દિવસે પહેલાં ટ્રાય કરીશું ઉડે છે કે નહીં ઉડતી, તો રાતે આપણે ઉડાડવા થાય.
પહેલાં પ્લાન કરી નાખી કેવી રીતના ચોંટાડવાનું છે. મેં વિચાર કર્યો હતો અને અહીંયા બે બે કોઈની કમાણ આવે ને કમાણ બાજુ ચોંટાડવાના છે. એક આ સાઈડ છે, તમને બતાવી દઉં, એક આ સાઈડ અને એક આ સાઈડ કટકો. જો આવી રીતના ચોંટાડવાનું છે. આવી રીતના એક અહીંયા ચોંટાડી દઈએ. અને આ લાઇટ તમારે લેવી હોય તો મિત્રો આ પચીસ રૂપિયાની આવે કે જાતો કે ખર્ચો છે નહીં. હવે આને આપણે સેલો ટેપમાં સેલો ટેપથી ચોંટાડી દેવાનું છે. આપણે ચોંટાડવા હાટું અને સેલો ટેપથી ચોંટાડી દેવાની છે, બરાબર. આવી રીતના પહેલાં માપ લઈ લઈએ. આ એક સેલે છે ને એક બીજી લાઇટ લગાડી દઈશું, કારણ કે થોડીક ટૂંકી છે અને કમાણી મોટી છે, બરાબર. તો આવી રીતના એટલો ગાળો રાખવાનો છે. અને મિત્રો બે કોઈનો માપ લઈને ચોંટાડવું પડશે, નકર તો આમાં એક વાર નમે પતંગ, પછી એને નમણ બાંધવું પડશે. નમણ તો બાંધેલા છે, પણ બાકી આમાં તો આપણે લાઇટ લગાડશું એટલે વજન વધી જશે. અને હજી તો જોવાનું છે વજન ઉપાડી શકે છે કે નહીં ઉપાડી શકે, કારણ કે battery વિના તો ઉડશે નહીં, battery વિના તો ચાલુ થાય છે નહીં ઉડવાનું, તો આપણે દોરાથી ઉડાડવાનું છે. જો મિત્રો આવી રીતના ચોંટાડી દીધી છે. મિત્રો આપણે આવી પતંગ બનાવી છીએ, લગભગ કોઈએ નથી બનાવી, કોઈ બનાવી ન હોય કે અને કોઈને આઈડિયા ન હોય કે પતંગમાં લાઇટ મૂકવાની. લાઇટ મૂકીએ કે પણ લાઇટ ચાલુ કેવી રીતના કરવું અને ઉડાડવી કેવી રીતના, વજન વજનવાળી બેટરીમાં battery તો લગાડવી પડે આપણે, બેટરીને તો ઉડે નહીં, ચાલુ ન થાય. આનું પહેલાં માપ લઈ લઈએ પટ્ટીથી ને આપણે લાઇટની પટ્ટીથી ને માપ લેવાનું છે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
મિત્રો જો આપણે લાઇટ ચોંટાડી દીધી બે એકરની સાઈડમાં, અને આપણે લાઇટનું કનેક્શન કરવાનું છે. આમાં આપણે લાઇટનું કનેક્શન કરવા હાટું કોપર વાયરનો ઉપયોગ કરવાનો છે, જેથી એમાં વજન ઓછો થાય. મને આ પતંગમાં વજન જ ન થવો પડે, આપણે એટલું કરવાનું છે. બેટરીનું તો વજન થવાનું છે. જો વજન આમાં અંદાજે એક અઢીસો ગ્રામ જેવું વજન છે. આટલું બધું વજન કેમ ઉચકાવે એ તો હજી મને કન્ફ્યુઝનમાં છું કે વજન એટલું ઉચકાવે તો સારું, મને નથી લાગતું, પણ ટ્રાય કરશું આપણે. તો મિત્રો આપણે કોપર વાયર લઈ લીધો છે અને આ વાયર વાપરવીએ તો આનો વજન આપણો ઓછો થાય.
પતંગમાં આપણે વજન નથી કરવાનું બને ત્યાં સુધી. આ લાઇટમાં વજન નહોતો એટલે લગભગ તો પતંગ ઉડશે. મૂળ બેટરીનો જ વાંધો છે. battery આપણે લાઇટ તો કરવી પડશે, પણ લાઇટ કરીને તો એ હારી ન લાગે, એનો કોઈ ફાયદો જ નહીં. પહેલાં તો છે ને અહીંથી આપણે વાયર લઈ લઈએ, લાઇટ લગાડી દો પછી તમને બતાવું. એ રીતના અહીંયા હોલ કરી નાખી, જેથી વાયર આપણે કમાણી આવે ને કમાણીની હારવારી વાયર લેવાનો છે. જો એક આ સાઈડ કરી નાખી. હવે આ ટેપટી મેં એટલા માટે મારી, જેથી આપણે કાગળ છે ને આપણે ફાટે નહીં. ફરતી ફરતી છે ને એને પકડી લે ને એટલે એવી રીતના વાયર વાયર કાપી ન નાખે કાગળને, એટલે પતંગ આપણી ફાટી જાય.
Through the wastelands, through the highways, and on and on we'll go.
જો મિત્રો આવી રીતના અંદર સીંડું છે ને આપણે હોલની અંદરથી લઈ લેવાનું છે વાયર આ સાઈડ કમાણની બાજુ, જેથી કમાણ છે ને આપણે કમાણને વીંટાળે આવી રીતના લઈ લેવાનો વાયર, કમાણની હારવાર જ લેવાનો છે વાયર, જેથી કાગળ આપણે છૂટું ન પડે. લાઇટો તો ગોઠવી દઈશું અને લાઇટો કરવી કેવી રીતના એ જોવાનું છે. battery છે, બેટરીમાં વજન વધુ છે, એ વાંધો પડશે. જો મિત્રો આવી રીતના કનેક્શન કર્યું છે કંઈ તમને દેખાતું છે. આપણા કમાન્ડ છે ને કમાન્ડની સાઈડ આપણે ફરતે ફરતે વીંટાળે વાયર લઈ લીધો છે આ સાઈડથી, આ સાઈડથી ઓકે સાઈડથી વાયર રાખ્યો. એવી રીતના છે ને બીજી સાઈડ છે ને બીજી સાઈડથી વાયર લઈ લેવાનો છે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust.
મિત્રો આપણે બે કોની સાઈડમાં કનેક્શન કરી નાખ્યું. જો એવી રીતના કમાન્ડ છે ને કમાન્ડની હારવાર આપણે વાયર લઈ લીધા છે. હવે લાઇટનું ટેસ્ટ કરી લઈએ. ઉપરથી આ સાઈડ છે ને આ આ બાજુ છે ને શેડા, જો તમને દેખાડું કોપર વાયર આ બધું શેડા કાઢવાના છે. અંદર આપણે એની માથે બ્લેક ચડાવેલો હોય એટલે એ બ્લેકને ઉપર ઉખાડવાનો, ચાકુથી ઉખાડી લેવાનું ગમે.
ચાલો આમ જોઈ લઈએ, કનેક્શન કરી. મિત્રો, બેને કનેક્શન કરી નાખ્યું છે. અહીંથી આપણે બેટરીને શેડ આપવાના છે એટલે કે લાઇટ થાય. તમને બતાવું, પેલા વાયરને ટેસ્ટ કરી લઈએ, બરાબર? આપણે વાયર લીધો છે, આમ ફેરવી નાખી, ફેરવીને તમને બતાવવું હોય કે એવી રીતના લાઇટ થાય છે. આ છે આપણી battery. અને મિત્રો, આમાં બેટરીમાં પાવર ઓછો છે, ચાર્જિંગ ઓછું છે, એટલા માટે જોઈએ કેટલી થાય છે. અને રાતે બહુ દેખાય છે. ઉડે ને તો આપણે કામનું છે, બાકી ન ઉડે તો કંઈ કામનું નહીં. જો આવી રીતના થાય છે, કેવી મસ્ત નીકળી. અને મિત્રો, લાઇટ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. જો તમને બતાવી, બે બે કોઈની સાઈડમાં તમે જોઈ શકો કેવી રીતના થાય. હું અંધારું કરી નાખું પહેલાં, બરોબર? જો મિત્રો, તમને દેખાતું હશે, મેં બે કોઈની સાઈડ અંધારું કરી નાખ્યું અને હવે તમને પતંગમાં બતાવું, લાઇટ આવી રીતના થાય છે. આપણે પતંગ રાતે ઉડાડવાની છે અને આમાં battery ઓછી છે ને, એટલે થોડીક વાંધો આવશે, ચાર્જિંગ કરવું પડશે. કનેક્શન તો કરી નાખ્યું છે, પણ આમ battery લગાડવાનો વાંધો છે. જો અહીંયા battery લગાડી દઈએ એટલે બધી battery તો સપોર્ટ કરે નહીં. પહેલાં આને ઉડાડી દેવી, બરોબર? જો લાઇટ થાય છે અને battery ચોંટાડી દઈએ અંદર, પતંગમાં ચોંટાડવી પડશે, નકર તો ઉડાડવી કેવી રીતના? નકર વાયર વાયરથી આપણે સગાવી તો થાય, પતંગ ઉડાડવી તો થાય. battery હેઠળ રાખવી ને વાયરથી ઉડાડવી થાય. અને battery છે ને અહીંયા ક્યાંક બાંધવી પડશે. ઓહો મિત્રો, બહુ વજન થાય છે. પેલાને સેલો ટેપથી ચોંટાડી દઈએ, બરોબર battery. ઓહો, ઉડે તો ઠીક છે ને, ઉડે ને તો આપણે રાતે ઉડાડશું અને પેલા જોઈ લઈએ અત્યારે. તો મિત્રો, આપણે હાજી પતંગની દોરી આવે ને, જો હાજી દોરી આવી એની સગાવવાની છે. આ એના સગાવતો તો એ પતંગ ઉડાડવાની છે એ દોરીથી. લો, અને તમને લઈ જાઓ બહાર, આપણે ઉડાડીને જોઈ લઈએ, ઉડે તો ઠીક છે, નકર આપણે પ્લાન ફેરવવો પડશે આમાં.
હાલો જોઈ લઈ બહાર. તો મિત્રો આપણે બહાર આવી ગયા અને ટેસ્ટ કરી લઈએ આનું. જો પતંગ લઈને બહાર આપણે આવી ગયા છીએ, એટલે ટેસ્ટ કરી લઈએ, બરોબર? ઉડે છે કે નહીં ઉડતી? મોટી બધી battery લગાડી છે આ સાઈડ, તમને દેખાતું છે. battery લગાડી છે અને આપણે આ સાઈડ લાઇટ લગાડી. પેલા અત્યારે જોઈ લઈએ ઉડે છે કે નથી ઉડતી, બરોબર? મિત્રો વજન બહુ પડે છે, જો ઉડવામાં કેવડા ઊંધી પતંગ થઈ જાય, પતંગ ઊંધી પતંગ થઈ જાય. આપણો પેન પ્લાન કેન્સલ થઈ ગયો મિત્રો. નીચે આવે છે, પવન તો ઘણો છે, ઉડતી નથી. પ્લાન ફેલ થઈ ગયો છે મિત્રો. હવે કંઈક નવું વિચારવું પડશે. આપણે battery કાઢી નાખી, બરોબર? battery કાઢીને જોઈ લઈએ આનું. ચાલો આની battery કાઢી નાખી છે હવે મિત્રો, battery કાઢી નાખી, બરોબર? જો તમે બતાવી, battery કાઢી નાખીને એમના ટેસ્ટ કરી લેવાનું. લાઇટનું વજન, લાઇટ વિના તો પતંગ ઉડશે જ આપણે, એ તો મને ખબર છે. હા, battery વિના પતંગ તો ઉડશે જ, મને ખબર છે. હાલો આપણે પતંગ ઉડાડી અને battery વિના પતંગ ઉડાડવાની મિત્રો. તો આપણી આ પતંગ ઉડી નહીં, battery વાળી લાઇટ લગાડી દીધી ને મહેનત જાજી કરી નાખી. અને મિત્રો આમાં આપણે એવું કરવાનું છે, કંઈક અલગ કરશું. હવે પતંગ તો ઉડાડવાની જ છે, બરોબર? લાઇટ વાળી પતંગ બનાવવાની છે. તમને કહી દીધું કે લાઇટ વાળી પતંગ બનાવવાની છે, તો આપણે બેટરીનો પ્લાન ફેલ કરી નાખવાનો છે. battery પતંગમાં નથી ગોઠવવાની, તો કારણ કે બીજો પ્લાન કરવાનો છે. પતંગ લાઇટ વાળી પતંગ ઉડાડવાની છે, ઉડાડવાની છે. અને આપણે કાંઈક એનો જુગાડ કરશું. અત્યારે વસ્તુ તો મારી પાસે કંઈ છે નહીં. લાઇટ થઈ છે અને લાઇટ વિનાની પતંગ આપણે battery વિનાની પતંગ ઉડી છે. લાઇટ તો બરોબર આવી ગઈ કમ્પ્લીટ, તો એનો કાંઈક જુગાડ કરશું. અને મિત્રો અત્યારે આપણે કાંઈક એનો પ્લાન કરવું છે, એટલા માટે આપણે આ વિડીયોને પૂરો કરીએ છીએ, કારણ કે મારે કાંઈક વિચારવું પડશે. અને વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઈક કરી નાખજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે આનો બીજો પાર્ટ બનાવવાનો છે, એટલે માટે બીજો પાર્ટ જોવા તૈયાર રહેજો. અને બીજા પાર્ટમાં કન્ફર્મ આપણે બનાવશું પતંગને અને ઉડાડીશું, બરોબર? તો આ આ વિડીયોમાં આપણે આને બનાવીને લાઇટ ગોઠવી નાખી છે અને હજી એ ટ્રાય કરશું, ગમે બેટરીથી ને ચગાવવાની છે પતંગ, ઉડાડવાની છે, લાઇટ કરવાની છે. તો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકનને ઓન કરી નાખવાનું, એટલે તમને બીજો વિડીયો છે ને જોવા મળે અને આપણે એને બેટરીવાળો બીજો વિડીયો છે ને તમને મળી જાય, બરોબર? તો આપણે આ વિડીયોને કર્યું છે પૂરો. જય માતાજી, જય દ્વારકાધીશ. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી નાખજો. Bye bye.